jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન છે કે હોળી 13 તારીખે કરવી કે 14 તારીખે કરવી? આ વખતે હોળીમાં bhadra છે કે નહીં? ભદ્રામાં હોળી કરાય કે ના કરાય? હોળી માતાની પૂજા કરતા હોય ત્યારે હોળી માતાની કેટલી કરવી જોઈએ pradkshina, હોળી માતાની ભસ્મની શું છે તાકાત અને હોળી માતામાં રાત્રિના સમયે કરવામાં આવતી સાધના શું ફળ આપે છે અને હોળી પ્રાગટ્યનો મુહૂર્ત શું છે, આ સંપૂર્ણ જાણકારી આજના મારા કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. પરંતુ દર્શક મિત્રો, તમે કદાચ જો મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચોક્કસ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કેમ કે હંમેશા ધર્મને લઈને, સનાતનને લઈને સચોટ જાણકારી હું હંમેશા આપતો હોઉં છું. મારી જાણકારી એકદમ શાસ્ત્ર પ્રમાણે હોય છે અને સચોટ હોય છે. મિત્રો, આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલાં આપણે જાણીએ કે હોળી માતાનું મહત્વ શું છે, કેમ કે શરૂઆત હોળીનું મહત્વથી આપણે કરીશું. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો, જેમણે બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું હતું અને એ રાક્ષસે પ્રજા ઉપર અત્યાચાર ચાલુ કર્યા અને એનો એક દીકરો હતો જેનું નામ હતું પ્રહલાદજી, જે ભગવાનનો પરમ ભક્ત હતો, જે હિરણ્યકશ્યપને ગમતું ન હતું એટલે એના દીકરાને મારવા માટે અનેક પ્રયત્ન કર્યા, પણ દીકરો ભગવાનનો ભક્ત હોવાથી એને કંઈ પણ ઈજા ન થઈ. એક દિવસે હિરણ્યકશ્યપની બેન આવીને કહે છે કે ભાઈ, આ તારા દીકરાને જો તારે મૃત્યુ કરવું છે તો મને તો મારા ખોળામાં આપી દે, કેમ કે મને વરદાન છે કે મને અગ્નિ બાળી નહીં શકે. મારી જોડે એક એવું વસ્ત્ર છે, જે વસ્ત્રને ઓઢીને બેસીશ તો એ અગ્નિરોધક નામના વસ્ત્રથી મને અગ્નિ નહીં બાળી શકે, મને વરદાન છે. હોળીનો દિવસ હતો, તે દિવસે હિરણ્યકશ્યપ અને પ્રજા બધા ભેગા થઈ અને માહોલ સુંદર મજાનો માહોલ હતો ને એમાં માહોલની વચ્ચે અહીંયા આગ પ્રગટાવવામાં આવી છે, મતલબ હોલિકાનું દહન કરવામાં આવ્યું છે. ઢોલ નગાડા એક બાજુ વગાડે છે કે ભાઈ આજે આ પ્રહલાદજીનું મૃત્યુ થાય એવી, પરંતુ ભગવાનનો ભક્ત હોય ને એને કંઈ ના થાય. હોલિકા સ્વયં ભક્ત પ્રહલાદજીને પોતાના ખોળામાં લઈને અગ્નિ પ્રગટાવી છે અને કપડું ઢાંક્યું છે, પણ પવન આવ્યો છે, કપડું ઉડી ગયું અને એ કપડું અગ્નિરોધક નામનું વસ્ત્ર ઉડવાથી અગ્નિ પ્રગટી અને અગ્નિ પ્રગટ્યા બાદ એ અગ્નિએ હોલિકાનું દહન થયું છે અને પ્રહલાદજીનો જય જયકાર થયો છે. ભક્તની અહીંયા જય થઈ છે. એ દિવસ હોળી પ્રાગટ્યનો દિવસ હતો, મતલબ આપણે અત્યારે હાલ હોળી પ્રગટાવીએ છીએ તે દિવસ જેને ફાગણ સુદ પૂનમ કહેવામાં આવે છે. દર્શક મિત્રો, હોલિકા આમ રાક્ષસ કુળમાં હતી, પણ એને શ્રાપ હતો એટલે પણ એ દેવકન્યામાં હતી અને દેવકન્યાને શ્રાપના કારણે હોલી મતલબ રાક્ષસ કુળમાં જન્મ થયો. પરંતુ જ્યારે એનું મતલબ એનું શરીરનું દહન થયું છે ત્યારે દેવકન્યા એમાંથી પાછી જન્મી છે. અને તે વખતે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સમસ્ત દેવી દેવતાઓ પણ ત્યાં આવીને એ હોલિકાને પણ આશીર્વાદ આપે છે અને ભક્ત પ્રહલાદજીને પણ આશીર્વાદ પ્રદાન કરે છે. તે દિવસથી હોલીને આપણે માતા તરીકે પૂજવવામાં આવે છે. એવું કહેવાય છે કે આ હોળીનો દિવસ જે છે જેને શાસ્ત્રમાં બહુ ચમત્કારી દિવસ કહેવામાં આવે છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ ચ દારુણા, જે ચાર રાત્રિ છે એમાંથી આ એક રાત્રિ છે. ચાર રાત્રિમાં હોળીની રાત્રિ બહુ જ ચમત્કારી ગણવામાં આવે છે. એ દિવસે રાત્રે સાધના, પૂજાપાઠ, અનુષ્ઠાન કરવાથી એક અપાર શક્તિની પ્રાપ્તિ થાય. જેમ કાળી ચૌદશની રાત્રિ હોય, જેમ શિવરાત્રિ હોય, જેમ જન્માષ્ટમીની રાત્રિ અને દારૂના કહેતા હોળીની રાત્રિ, વર્ષના ચાર શક્તિશાળી દિવસ એમાંથી એ હોલિકાનું જે દહન થાય છે, મતલબ હોળી પ્રાગટ્ય આપણે કરીએ છીએ, તે રાત્રિના સમયે કરવામાં આવતી સાધના પણ બહુ શક્તિશાળી હોય છે. એવું કહેવાય છે, શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે હોલિકાની તમે પૂજા કરો, હોલી માતાની, તો પૂજા વિધિ વિધાન પર શું છે એ પણ જાણવું જરૂરી છે. જે વ્યક્તિના લગ્ન થયા હોય અને પહેલી હોળી હોય તો પતિ પત્નીએ છેડાછેડી બાંધીને હોળી માતાની pradkshina કરવી અને પૂજન કરવું. જેના ઘરમાં દીકરાનો જન્મ હોય, પહેલી હોળી હોય તો એ દીકરાને ચોક્કસ હોળી માતાના દર્શન કરાવવા અને દરેક લોકોએ હોળી માતાની pradkshina કરવી, પૂજા કરવી અને હોળીનો તાપને ગ્રહણ કરવાનું, કેમ કે તાપને ગ્રહણ કરવાથી શરીરમાં એનર્જી મળે છે અને શરીરના રોગોમાંથી મુક્તિ મળે છે. પૂજા વિધિની વાત કરીએ તો તમારે આ મંત્ર ચોક્કસ લેવાનો, રીમ હોલિકાયૈ નમઃ, રીમ હોલિકાયૈ નમઃ. આ મંત્ર દ્વારા, આ મંત્રથી તમારે હોળી માતાની પૂજન કરવાનું, જેમાં બંને હાથમાં કંકુ લઈ માતાજીને કંકુના છાંટા કરવાના, ચોખા લેવાના, લાલ કલરના કંકુવાળા કરી માતાજીને અર્પણ કરવાના, ફૂલ અર્પણ કરવાનો, અબીલ ગુલાલ માતાજીને અર્પણ કરવાનું, પછી કપૂર અંદર ધૂપ અર્પણ કરવાનું, કપૂર અર્પણ કરવાનું, ગુગલ અર્પણ કરવાનું, એક માટીના કોડિયામાં એક દીવો કરવાનો, માતાજીને જમવા માટે ખાસ કરીને શ્રીફળ અર્પણ કરવાનું, khajoor, dhani વગેરે અર્પણ કરી શકાય. અને રહી વાત pradkshinani, તો ઘણાના લોકોના મનમાં પ્રશ્ન છે કે ભાઈ pradkshina કેટલી કરવી? pradkshina 1 કરવી, 2 કરવી, 5 કરવી, 7 કરવી. શાસ્ત્ર એવું કહે છે કે દરેકની pradkshinano ક્રમ છે. ત્રિ પરિક્રમ્ય ગાયન તુ ચ. અહીંયા હોળી માતાની ત્રણ જ pradkshinanu લખ્યું છે, ચારેય નહીં, સાતેય નહીં. કેમ કે ઘણા લોકો પોતપોતાની રીતે અનુસંધાનમાં કહેતા હોય, શાસ્ત્ર એવું કહે છે ત્રિ પરિક્રમ્યંતુ ગાયંતુ, ત્રણ જ pradkshina હોળી માતાની કરવાની હોય છે. જેમાં તાંબાના કલશમાં જલ ભરવાનું, તેમાં થોડું દૂધ નાખવાનું અને સર્વી pradkshina કરવાની, જેમ ઘડિયાળનો કાંટો ફરે તે રીતે pradkshina કરવી જોઈએ હોલી માતાની. અને pradkshina કરવાથી holi mata કલ્યાણ કરે છે. એ શાસ્ત્ર એવું કહે છે, હોલિકે ત્વમ જગન્માતા સર્વસિદ્ધિ પ્રદાયિની જ્વાલામુખી દારુણા ત્વમ સુખ શાંતિ પ્રદો ભવ. pradkshina કરવાથી મનુષ્યને જીવનમાં સુખ અને શાંતિ આવે છે. જેને જીવનમાં આર્થિક સમસ્યા હોય તો એને પણ ધન અપાવે છે, દરિદ્રતાનો નષ્ટ થાય છે. અને એની જોડે કહ્યું, પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણી હોલિકે ત્વમ જગદ્ધાત્રી હોલિકાયૈ નમો નમઃ. પાપમ તાપમ, હોલીનો તાપને મતલબ હોલીની જોડે ઉભા રહેવાથી એનો તાપ આવે છે, તાપ લેવાથી પાપમ તાપમ ચ દહનમ, મનુષ્યનું પાપોનું પણ દહન થઈ જાય છે. અને કુરુ કલ્યાણકારિણી, એનું કલ્યાણ થાય છે, એની પ્રગતિ થાય છે. મિત્રો, હોળી ઉપરથી તો વરસાદ પણ નક્કી થાય છે કે કઈ દિશામાં હોળીની જ્વાળા જાય અને કેવો પડશે વરસાદ, અને વરસાદથી કેવું વાવેતર થશે અને ખેડૂતોને કેવો લાભ થશે. તો હોળીની જ્વાળા ઉપરથી તો જ્યોતિષ પણ જોવામાં આવે છે. દક્ષિણની જ્વાળા અશુભ કહેવાય, ઉત્તરની જ્વાળા અને પૂર્વની જ્વાળા હોય તો સમજવાનું તે વર્ષ સારું જાય છે. આવું પ્રમાણ પણ શાસ્ત્રમાં આપ્યું છે. હોળી જ્યારે પ્રાગટ્ય થાય ત્યારે સમસ્ત દેવી દેવતાઓ પણ એ આશીર્વાદ આપવા માટે પધારતા હોય છે. હોળીની ભસ્મ હોય તો ભસ્મના પણ ચમત્કારી તાકાત હોય છે કે જો કોઈ નાનું બાળક હોય અને એને બીમારી બહુ લેતી હોય અથવા નજર લાગતી હોય તો એને ભસ્મનો ચાંદલો કરવાથી, બીજા દિવસે ભસ્મ લઈ એનો ચાંદલો કરવાથી અથવા ગળામાં માદરિયું પહેરવાથી એનું કલ્યાણ થાય છે. તમને લાગતું હોય કે મારા ઘર ઉપર કે મારા વ્યવસાય ઉપર કોઈનું અશુભ તત્વની અસર છે, તો એ હોળી માતાની ભસ્મ લઈ કપડામાં બાંધી લટકાવવાથી નજર સુરક્ષા થાય છે. બહુ તાકાત હોય છે હોળી માતાની ભસ્મમાં. બીજા નંબરની વસ્તુ, રાત્રિના સમયે જો તમારે પૂજાપાઠ કરવી હોય તો રાત્રે હોળીનું પ્રાગટ્ય થયા બાદ ઘરે જઈને સ્નાન કરીને ગણેશજીને નમસ્કાર કરી દીવો કરીને જો શ્રી સૂક્તનું પાઠ કરીએ છીએ તો લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. જીવનમાં મુશ્કેલી આવતી હોય તો ઓમ ગણ ગણપતય નમઃ મંત્રનો જાપ કરવાનો. હનુમાનજીની કૃપા લેવી હોય તો 100 હનુમાન ચાલીસાના પાઠ કરવા અને વિશેષમાં જો રાત્રિના સમયે ચંડી પાઠ કરવામાં આવે તો એનું ફળ આખું અલગ જ જણાવેલું છે. તો આ રીતે તમે કરી શકો છો રાત્રિની સાધના. મિત્રો, ખાસ કરીને હોળીમાં ભદ્રાને લઈને ઘણા બધા લોકો પ્રશ્ન કરે છે કે ભાઈ હોળી માતામાં ભદ્રા છે જેથી હોલિકા ન કરવી જોઈએ, 14 તારીખે કરે, કોઈ 13 તારીખે કહે, પરંતુ શાસ્ત્ર શું કહે છે? હવે હું વાત આવી સીધા જ્યોતિષ ઉપર. મિત્રો, ભદ્રા દર વખતે આપણે જોઈએ છે કે હોળી ભદ્રા છે, આ તારીખે ન કરવી, આ તારીખે ન કરવી, પણ ઘણી વખત તો ભદ્રા છે કે નહીં પહેલા તો એ જોવું પડે અને એ જોવા માટે જ્યોતિષનું જ્ઞાન હોવું જરૂરી છે. ભદ્રા કોણ છે એ વિશે તમને કહી દઉં. સૂર્ય ભગવાનની દીકરી છે ભદ્રા, શનિદેવની બેન છે ભદ્રા. શનિ અને ભદ્રાનો સ્વભાવ ક્રૂર હોવાથી બ્રહ્માજીએ ભદ્રાને કરણમાં એનું સ્થાન આપ્યું છે અને 7 કરણ છે અને 7 કરણમાંથી વિષ્ટિકરણ છે એ જ ભદ્રા. ભદ્રા અને વિષ્ટિ બંને ભદ્રાનું જ એક નામ છે જેને વિષ્ટિ કહેવામાં આવે છે, એટલે આપણે કહીએ વિષ્ટિ ભદ્રા. હવે ભદ્રા ક્યાં છે? સ્વર્ગે ભદ્રા શુભમ કાર્ય પાતાલે ચ ધનાગમમ મૃત્યુલોકે યદા ભદ્રા સર્વ કાર્ય વિનશ્યતિ. શાસ્ત્ર એવું કહે છે, જો સ્વર્ગમાં ભદ્રા હોય તો એ સારી કહેવાય, પાતાળમાં ભદ્રા હોય અને હોળી થાય તો ધનનું આગમન થાય, અને જો પૃથ્વીલોક ઉપર ભદ્રા હોય તો તે વખતે હોળિકા એ સમયે ન કરવી જોઈએ. પરંતુ આ વખતે જે ભદ્રા જે છે એ સ્વર્ગમાં છે, મતલબ હોળિકા આપણે જે પ્રગટાવીએ છીએ એમાં ભદ્રાનો કોઈ દોષ છે નહીં. સ્વર્ગમાં ભદ્રા હોય અને હોળી પ્રગટાવીએ તો એ મનુષ્ય માટે કલ્યાણકારી છે. એટલે પહેલો તો કે ભદ્રાનો કોઈ દોષ છે નહીં, કેમ કે તે દિવસે ચંદ્રદેવ સિંહ રાશિમાં છે, એટલે ભદ્રા સ્વર્ગમાં છે અને કલ્યાણકારી છે. વાત કરીએ કઈ તારીખે હોળી પ્રાગટ્ય કરવી, 13 કે 14? તો અહીંયા શાસ્ત્ર પ્રમાણે 13 તારીખે જ હોળી પ્રાગટ્ય કરવું જોઈએ. 13મી તારીખે પૂર્ણિમા છે અને 13મી તારીખે સાયંકાલના સમયે જ હોળીનું પ્રાગટ્ય કરવું જોઈએ, કેમ કે ભદ્રા સ્વર્ગમાં છે, પાતાલમાં કે મૃત્યુલોકમાં નથી, એટલે ચિંતા કરવાની જરૂર નથી. રહી વાત કેટલા વાગે હોળી પ્રગટાવી, સાંજના 6 વાગ્યાને 44 મિનિટથી માંડીને સાંજના 7:45નો જે સમય છે, આ સમયમાં હોળિકાનું પ્રાગટ્ય કરવું શુભ પરિણામ આપે છે. હવે રહી વાત મિત્રો, ઘણા લોકોને એવું લાગે કે ભાઈ મારે મારું કિસ્મતને ચમકાવવું છે, મારી પ્રગતિ થતી નથી, તો રાશિ પ્રમાણે હોળી માતાની પૂજન કરીને તમે હું જે દ્રવ્ય કહું છું તે દ્રવ્ય હોળી માતાને અર્પણ કરજો, મતલબ જમાડજો. હોલિકાની અંદર તમે અર્પણ કરવાથી એ મનુષ્યનું કલ્યાણ થાય છે. મેષ રાશિના જાતક હોય તો એને ખાસ કરીને 9 સોપારી હોળી માતાની અંદર અર્પણ કરવી, અને જો શક્ય હોય તો કંસાર જમાડવો, કંસાર ઘરેથી બનાવવો અને કંસાર હોળી માતાને અર્પણ કરવો. વૃષભ રાશિના જાતક હોય તો એમને 2 નંગ શેરડી, 2 પતાસા, 2 શેરડી અને 2 પતાસા તમારે હોળી માતાને અર્પણ કરજો, ચોક્કસ તમારી રાશિમાં પરિવર્તન લાવશે. કેમ કે હોળી કે ત્વમ જગદ્ધાત્રી. મિથુન રાશિ, મિથુન રાશિના જાતકોએ 5 નારંગી લેવાની અને 5 નારંગી હોળી માતાને અર્પણ કરજો. કર્ક રાશિ, કર્ક રાશિના જાતકોએ શર્કરા કહેતા સાકર, સાકર હોળી માતાની અંદર અર્પણ કરવાની, અને વિશેષ જો ઘરેથી કંઈક બનાવવું હોય તો ખીર બનાવવાની અને હોળી માતાને ખીર અર્પણ કરવાની કર્ક રાશિના જાતકોએ. સિંહ રાશિના જાતકોએ દ્રાક્ષ, જે સૂકી દ્રાક્ષ આવે છે, જે ડ્રાયફ્રૂટમાં આપણે ઉપયોગ કરીએ તે દ્રાક્ષ લેવાની, શક્ય હોય તો 500 ગ્રામ દ્રાક્ષ લઈ હોળી માતાને અર્પણ કરજો અંદર, એનાથી તમારું કલ્યાણ થશે. કન્યા રાશિ, કન્યા રાશિના જાતકોએ ખાસ કરીને થોડું ગાયનું ઘી લેવાનું, 100 ગ્રામ ઘી લઈ અને ઘી હોળી માતાની અંદર અર્પણ કરજો, જો તમારું કલ્યાણ થાય છે. તુલા રાશિ, તુલા રાશિના જાતકોએ ખાસ કરીને બીજોરું, જે બીજોરું આવે છે, એક ફળ આવે છે, એ ફળનું બીજોરાનું ફળ આવે છે. જો બીજોરાની આહુતિ હોળી માતામાં અર્પણ કરવા આવે છે તો એ વ્યક્તિની તુલા રાશિના ભાગ્ય ચમકે છે. વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિના જાતકોએ ગુડ, ગુડ કહેતા ગોળ, ગોળમાં થોડું ઘી નાખીને એ ગોળ માતાજીને અર્પણ કરજો, તમારું કલ્યાણ થશે. ધન રાશિ, ધન રાશિના જાતકોએ khajoor અને dhani, khajoor અને dhani થોડી લેવાની અને એ હોળી માતાને અર્પણ કરજો. લગભગ 100 ગ્રામ જેવી તમે લઈ શકો છો. કમર કાકડી, મકર રાશિના જાતકોએ કમર કાકડીની આહુતિ આપી. મકર રાશિના જાતકોએ લગભગ 100 ગ્રામ કમર કાકડી લેવાની, થોડું ઘી નાખવાનું, ઘીવાળી કમર કાકડી કરી અને હોળી માતાને અર્પણ કરજો, એ લોકોની રાશિ મતલબ કિસ્મત બદલાશે. કુંભ રાશિની વાત કરીએ, કુંભ રાશિના જાતકોએ અહીંયા કાળા તલની આહુતિ આપવાની. કેમ કે કુંભ અને મીન અને મેષ આ ત્રણ રાશિને તો પાછું જોવા જઈએ તો હવે શનિ મહારાજની પનોતી આવવાની છે. ઘણા બધા લોકો ગભરાયા છે પનોતીમાં શું કરવું, તો અહીંયા કુંભ રાશિના જે જાતકો એ લોકો થોડા કાળા તલ લેવાના 100 ગ્રામ, એમાં ઘી નાખીને એ કાળા તલની આહુતિ હોળી માતાને અર્પણ કરજો, જેથી હોળી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મીન રાશિની વાત કરીએ, મીન રાશિના જાતકોએ અહીંયા પતાસા લેવાના છે અને 3 પતાસા લેવાના અને 3 પતાસાને ઘીવાળા કરીને હોળી માતાની અંદર આહુતિ પ્રદાન કરજો, જેનાથી હોળી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. દર્શક મિત્રો, અહીંયા હોળી માતાનું મહત્વ, એનું પૂજન, વિષ્ટિ ભદ્રાનું મહત્વ, કઈ તારીખે હોળી કરવી, મેં કહ્યું તે પ્રમાણે 13 તારીખે હોળી કરવાની. તો અહીંયા 13 તારીખે હોળી અને કેટલા વાગે મુહૂર્ત કરવું અને holi ni pradakshina કેટલી કરવી એ બધી જ જાણકારી મેં એક જ વિડીયોમાં તમને આપી દીધી. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્નો અલગ અલગ હોય, પણ તમામ પ્રશ્નોનું એક સમાધાન, તમામ પ્રશ્નોનો એક જ વીડિયો, આ વીડિયો તમે જોશો એટલે બધું જાણકારી તમને મળી જશે. મિત્રો, સાથે સાથે અમે જ્યોતિષનું પણ સારું અમારું અહીંયા અમદાવાદની અંદર કાર્યાલય છે. જ્યોતિષ અંગેનો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવિત થાય તો તમે ચોક્કસ અમારો સંપર્ક કરી અમારા કાર્યાલયમાં એપોઇન્ટમેન્ટ લઈને આપ અમારી મુલાકાત કરી શકો છો, જેમાં તમને સચોટ જ્યોતિષનું જ્ઞાન, જ્યોતિષનું માર્ગદર્શન આપવામાં આવશે. અને સાથે સાથે જો તમને આ વીડિયો અમારો સારો લાગ્યો હોય તો આ વીડિયો તમે તમારા ગ્રુપમાં બધાને ફોરવર્ડ કરજો, જેનાથી અનેક લોકોને સચોટ માર્ગદર્શન હોળી માતાનું પ્રાપ્ત થાય. અને હંમેશા હું આવા જ વીડિયો બનાવતો રહીશ. સાથ સહકાર આપતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.